છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની શાન ગણાતા સિંહોના કુદરતી અને અકુદરતી મોતના બનાવો સામે આવતા રહે છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના નજીક કાલિંદ્રી નદી પાસેથી બે સિંહબાળ અને એક સિંહણનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા વન વિભાગની ટીમો દોડતી થઈ છે. બે સિંહબાળ અને એક સિંહણના જે મોત થયા છે તે વન વિભાગની માળિયાહાટીના રેન્જનો વિસ્તાર છે. કાલિંદ્રી નજીક સિંહણ અને બે સિંહબાળના કોહવાઈ ગયેલી હાલતમાં મૃતદેહ પડ્યા હોવાની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. આસપાસનો વિસ્તાર કોર્ડન કરી ત્રણેયના મોતનું કારણ જાણવા માટે ત્રણેય મૃતદેહોની પીએમની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર ગુજરાતમાં વર્ષ 2019થી 2023ના 5 વર્ષના ગાળા દરમિયાન 555 જેટલા સિંહના કુદરતી અને અકુદરતી મોત થયાની કેન્દ્ર સરકાર દ્વારા 5 મહિના પૂર્વે લોકસભામાં માહિતી આપવામાં આવી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.